આજે અમરેલીમાં ધારીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યાં ગળધરા ખોડિયાર મંદિરનો અદ્ભુત નજારો સામે આવ્યો. ગીર જંગલ વચ્ચે આવેલું છે ખોડિયાર મંદિર. સૌરાષ્ટ્રવાસીઓનું આસ્થાનું આ કેન્દ્ર છે મંદિર. ખોડિયાર ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ડેમના દરવાજા ખોલાતા સુંદર નજારો અહીંયા જોવા મળ્યો હતો. એક બાજુ અહીંયા મંદિર આવેલું છે અને બીજી બાજુ ધોધનો અદ્ભુત નજારો, જેને અહીંયા આવનાર જે ભક્તો છે તેને પણ માણ્યો હતો. પર્યટકો, સહેલાણીઓ પણ અહીંયા આવતા હોય છે. અમરેલીના ધારીના દ્રશ્યો, જ્યાં ગળધરા ખોડિયાર મંદિરનો અદ્ભુત નજારો સામે આવ્યો.
હું સુરતથી આવું આવું છું અને અહીંયા મને જંગલમાં ફરવાનો શોખ છે અને મને કોઈ એમ કીધું કે ભાઈ, તમે ધારી ડેમ જોવા જજો અને માતાજીના દર્શન કરજો. એટલે અમે અહીંયા માતાજીના દર્શન કર્યા અને અમને દૂરથી એવું લાગ્યું કે અહીંયા મોટો જબર ફોલ છે, તો એ ફોલ જોવા અમે ગયા. પણ મેં અમેરિકાનો નાયગ્રા ફોલ બી જોયો છે અને આ ફોલ બી જોયો છે, તો નાયગ્રા ફોલને બી તમે ભૂલી જાઓ. કોઈને અમેરિકા નાયગ્રા ફોલ જોવા માટે જવાની જરૂર નથી. અહીંયા એટલો સરસ મજાનો માતાજીની કૃપાથી આપણને એટલો બધો સરસ મજાનો નયનરમ્ય નજારો છે. જે મિત્રોને નેચર જોવાની ઈચ્છા હોય અને જેને આનંદ આવતો હોય એને ધારી ખોડિયાર ડેમ, ખોડિયાર માતાજીના મંદિરના દર્શન થશે.